છે ગામમાં કલેક્ટર જેટલો પાવર છે, તો તમે સરપંચના થકી સરકારને મોકલી છે. પચાસ ટકા તો તમને સરકાર સરપંચે કીધું છે કે ફલાણે મતદાન કરો, આને મતદાન કરો. તો અત્યારે સરપંચો ક્યાં ગયા? સરપંચ પણ ખેડૂત છે. તો સરપંચ દરેક ગામડાના ખેડૂતો જ્યાં હાજર છે. અત્યારે સરપંચની ચૂંટણી આવવાની તૈયારી છે, લોકસભાની ચૂંટણી આવવાની તૈયારી છે. અને હવે અત્યારે આપણે આપણને જે ગમે આપણું કામ કરે ખેડૂતના હિતમાં, એ આપણો ખાસ ધ્યાન રાખીને આ વિચારજો. અને આ સરકારને જવાબ દેવાનો ટાઈમ જે અત્યારે બાકી ગયો છે. નકર આમને આમ મારા તમારા છોકરા રોડે રખડશે. છે કોઈ વેપારી આમાં સારો માણસ છે? એ બધા એસી માં બધા ભૂતા છે અને આપણે બધા ખેડૂતો. હવે અત્યારે કોઈને ડુંગળી હું જોઉં છું ત્યાં સુધી મેં ડુંગળી પાછો પીએચડી કર્યું છે કે એક જ મહિનામાં ડુંગળી છે ને સો રૂપિયા જો કોઈ ધણી થાય તો હું તમારે ગુલામ મરી જાઉં. અને ખેર પછી ડુંગળી જો તમારે અહીંયા લાવવાની જ નહીં રહે. બકરાવાળા વેટીમાં હું દસ મિનિટ સારવા આવીશ. તો એની માટે મારે ખેડૂતોની ખાસ નમ્ર વિનંતી છે કે આજે અત્યારે નોટબંધી જેવો ધતિંગ કર્યા છે આપણા ડુંગળી રાતો નિકાસબંધી કરવાનો, આ એક નાટક છે. એના મામા માસીના ગોદામ પૂરા થઈ ગયા ભરેલા, એટલે રાતોરાત નોટબંધી છે આમ બંધ કરી અને ત્રણ મહિના પછી ચાલુ કરી, ત્રણ મહિના પછી ફરીમાં ડુંગળી રહેવાની છે. એક તો પાણી નથી. તો તમે સમજો, આ હરાજી અત્યારે ન ચાલુ થવી જોઈએ. એ કોણ ક્યાં ગામનો ખેડૂત હતો એને ખુદને કહેવું છે કે મારે હમણાં હરાજી નથી કરવી, બરોબર? દલાલ તો ઠીક છે ભાઈ, ખેડૂતને નકટો કહેવાય. હવે કાલની પ્રદેશે મહુવામાં જ તે આ હરાજીમાં અમને હતા ચારસો રૂપિયા સારામાં સારો માલ વેચાતો હતો, તો એ સાડી ત્રણસો પોણી ત્રણસો અટકી ગયા. પછી અમે જયારે એને કીધું કે ભાઈ આ ન હોય, એ ત્રણસો નો માલ હતો આપણે એનો એકસો ત્રીસ થેલા હતા ડુંગળી, એ ચારસો ત્રીસ રૂપિયા ગઈ. બીજા દિવસે ડુંગળી સોમવારે ત્રણસો તેર રૂપિયા ઊભી રાખી અને અમે બધા ત્યાં પહોંચી ગયા કે ભાઈ આ આનો માલ ને આનો ખેડૂત, એ ખેડૂત કિધર આવ્યો છે હું બતાવું તમને. તો એ ડુંગળી પછી અમે બધા ડખો કર્યો અને કીધું દલાલે સરકારે મારે કે આ સાહેબ વ્યાજબી ન કરે, કાલે ચારસો ત્રીસ માં માલ ગયો અને આ ત્રણસો પંદર માં તમે કાપો છો, એ પછી ત્રણસો ને પંચાણું રૂપિયામાં માલ કાપો પંદર મિનિટ. તો આ ખેડૂતો તમે સમજો, તમારી પાસે ડુંગળી જો સોંપવાનો ટાઈમ હોય તો વેચવાનો ટાઈમ હોવો જોઈએ, અને વેચવાનો ટાઈમ હોય તો આંદોલન કરવાનો ટાઈમ હોવો જોઈએ, બરોબર? નકર ડુંગળી વાવવાની બંધ કરો તો અમે આ ધંધી ધતિંગ બંધ કરી કે તમારે ખેત પેદાશમાં તમારી પાસે કોઈ તમારે પાંચ પાંચ વર્ષમાં બાટલા ચડાવો બધાના મોઢા છે મારી જેમ પાંચ પાંચ દસ દસ વર્ષ જીવી શેકવાના, કેમ કે રાજનીતિ બળ કરવાનું, સરકાર રાજનીતિ ઉપર કામ કરવાનું, તમારે એસીમાં જીવવાનું છે. તો પછી શા માટે તમે આ સરકાર હારે આ બથોડા ભરો છો? તમારે ટાઈમ છે, તમારું કામ કરે. હું એવું નથી કહેતો આને મત આપો, તમારું જે કામ કરે એને મત આપો. અને હવે ગામમાં સરપંચને મોર કરો, સરપંચ થકી પચીસ એક એક ગામમાં પચીસ પચીસ જણા જો આવે, પાંચ પાંચ જણા, ભાવનગર જિલ્લો મોટો છે, યાર્ડમાં પબ્લિક નો યાર્ડમાં રાતો રાત સરકારને નિર્ણય લેવો પડે છે. આપણે ધારાસભ્ય એક આવેલા, એક છે જિલ્લા પંચાયતનો સભ્ય. તો તમે વિચાર કરો, ગામમાં આવીને બે જયારે ચૂંટણી ટાઈમ આવશે બાટલો આપી તમે થોડીક પાઉંભાજી ખવડાવી ત્યાં તમે એના બની જાઓ.
ઈ સપ્તાહ તમારે તને ત્રણ દી વ્યસન કે ચાનું જેવું વ્યસન કરાવી દે. એ દોઢસો રૂપિયાનું સપ્તાહ તમારી જિંદગી બગાડી નાખશે. દરેક ચૂંટણી આવે છે ગામમાં છે લાયસન્સ સો જણા લાયસન્સ આપે છે. કોઈ પણ ચૂંટણી આવે એટલે નવા કલાકારો સો ઉભા થાય છે ચૂંટણીમાં દારૂના વ્યસનમાં, તો એનું ઘર બરબાદ થાય છે. તો આ વિચારો, ચૂંટણી વાળા આવે ને પહેલેથી જ કાઢી નાખો. અમારે ચૂંટણી મતદાન કરવું જ નથી. અમારે ડુંગળી ડુંગળીના હજાર રૂપિયા જોવે છે, કપાસના પચીસો જોવે છે, ઘઉં બાજરીના હજાર હજાર જોવે છે. એ જ અમારી સરકાર. નકર અમારે આ કઈ કરવું જ નથી. તમે આવે ને જાઓ, અમારે મતદાન કરવા જ નથી. તમે શા માટે આ વિસનગર જુઓ, નડિયા ઊંઝા જુઓ, ત્યાં ખેડૂતો પચાસ પચાસ ખેડૂતો કેટલો કેટલો લાભ લે છે ને પોતે માર્કેટમાં ખેડૂત એક જ એવો છે કે તમારી નાની વાઘરી પાટી લઈ ગયો હોય તો એની કિંમત વાઘરી કરે. તો તમારી કિંમત, તમારા માલની કિંમત ક્યાં સુધી કરવાની? તમારે નહીં કરવાની, બરોબર? તો જ આ જે અત્યારે આપણે માલઢોર છે, તમે એક્સ વાય ઝેડ ડુંગળી અહીંયા યાર્ડમાં ડુંગળી લાવ્યા પછી કિંમત કોને કરી? તમે કરી, દલાલે કરી? અથવા પછી તમે વિચારો, તમે ખેડૂત એક જ માલ એવો છે, કોઈ પણ ખેડૂતનો માલ કે બીજાને જ કિંમત કરવાની. શા માટે ભાઈ? ખેડૂતની કિંમત ખેડૂતને જ કરવાની હોય. આ અલગ સિદ્ધકીમાં જાઓ, તમને ઈ કિંમત કે તમારે માલ લેવો પડે છે ને. આ દવા એ કરવા જાઓ તો તમારે માલ લેવો પડે છે ને. તો તમે શા માટે દુખી થાઓ છો? એક એક ગામમાંથી પાંચ પાંચ દસ દસ જણા અમે અભિયાન ચાલુ કરવાના છે. અમારે જોઈન્ટ થઈ જાજો. અને જ્યારે સો ખર્ચે જવાનું છે, યોગેશ્વર જેમ આપણે એક એક ગામમાંથી ગમે ત્યારે ખેડૂતનું કામ હોય ત્યારે પાંચ જણા એક ગામમાંથી પાંચ જણાને આવવાનું, ગમે એ સરકાર છે ને હાફી જાય. પંજાબમાં એક વર્ષથી ઊંધી એ લોકોએ હડતાલ હાકી અને રિઝલ્ટ લાવ્યા, ખેડૂત દેવા માફ કર્યા, લાઇટ મફત લાવ્યા. હવે અત્યારે આપણે લાઇટના ઠેકાણા નથી અહીંયા. સી આપણે દાદા નીકળ્યા અહીંયા, એટલે રાજે થોડું ઘણું વધ્યું એ ખાઈ જાય, ઉંદરા ખાઈ જાય. એને ક્યાં દોવાના છે? રાષ્ટ્રીય પ્રાણી છે, પણ તેનું જંગલ બનાવો, એની વ્યવસ્થા કરો. જેના ઘરમાં મારી નાખે એને ખ્યાલ હોય, જેના બાળ બચ્ચા, જેના છોકરા છે, બે લાખનું ભાડું થાય છે, એટલે ભાઈ લાટ આપો તમે વેચાતું લઈને. ખેડૂતના ઘરે હવે રાજ્ય છોકરા દૂધ લાવે ને હવાના સાનું દૂધ ન હોય, રાજ્ય મારી નાખ્યું હોય, રાજ્ય શોર્ટ મેકો તો કઈ મરી જાય તો એને હાલવી દેવાના. તો ભાઈ અલગ વ્યવસ્થા કરવાની તમે, બરોબર? તો આ આ બધું ખેડૂતના માથે છે, ખેડૂતને મારી નાખવાની સ્કીમ છે. અને આજે હું એમ કહું છું કે આટલા ખેડૂતો છે, અમારી કોને દસ વીઘા જમીન લીધી? મને બધા ઊંચી આંગળી કરો કે દસ વીઘા જમીન લીધી, તો હવે ઊંચી આંગળી કરો કે મેં પચાસ વીઘા વેચી એમ, બરોબર? તો શા માટે તમારી પાસે આવનારા પંદર પચાસ વર્ષમાં તમારા બાળકોને પ્લોટની જગ્યા નહીં રહે, પ્લોટ નહીં. ભાવનગરમાં નાના મોટા પ્લોટની પચાસ લાખ રૂપિયા કિંમત છે, તો શા માટે તમે હેરાન થાવ છો? ડુંગળી વાવવાનું બંધ કરો, પબ્લિકને ખાતા પૂરતી કરો અને એક નિર્ણય લ્યો. ડુંગળી કરો તો એકતા રાખો.
એકતા હશે તો ગમે એ ભાવ તમારે છે રાતો આવશે. પછી જ્યારે ભાવનગરમાં, રાજકોટમાં ગટરનું પાણીનું શાકભાજી ભાવનગરમાં ઢગલા મોટે થઈ જાય, આ દલાલો રાતોરાત ભાવ વધે શાકભાજીના તો લઈ આવે છે. રાજકોટમાં એ શાકભાજીની એન્ટ્રી નથી. ભાવનગર જિલ્લામાં કેન્સરનું પ્રમાણ વીસ ટકા વધારે છે બહારના જિલ્લા કરતા. શાની રાજકોટ ગાંડું છે તો એ શાકભાજીની કેમ એન્ટ્રી લેતું નથી? તો આ ભાવનગરમાં શા માટે એ શાકભાજી આવી જોવે? એટલે ભાઈ, તમે સારું વસ્તુ લાવો છો. અત્યારે સરકારે એમ.